જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે બધા મજામાં છો. બધા મિત્રોને મારા જય માતાજી. હું છું એસ કે ગલસાણીયા. જણાવતા આજે ખૂબ જ આનંદ થાય કે હું અને મારા પરિવાર સાથે આજ અમે ચોટીલા ધામ જઈ રહ્યા છીએ મા ચામુંડાના દર્શન કરવા. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો, પૂરેપૂરો સપોર્ટ દેજો અને ગુંજન સ્ટુડિયો ચેનલને ફૂલ સપોર્ટ આપજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, આપણે અડધે વચ્ચે અમે લંચ પડ્યો છે. આપણે ભેળ બનાવવાનો પ્રોગ્રામ રાખ્યો છે. સવારમાં વહેલા નીકળ્યા હતા એટલે કાંઈ ખાલી પેટે ભૂખ્યા હતા, એટલે અત્યારે તો અમે ભેળ બનાવી રહ્યા છે બધા અમે પરિવાર સાથે. અમારો મોટો ભાઈ ભેળ બનાવી રહ્યો છે. હે
વિડીયો ઉતારો.
તો પરે જો ટમેટા કાપી રહ્યો છે, ભેળ તૈયાર થઈ રહી છે અને સાથે ચા પણ બની રહી છે. તો મિત્રો, વિડીયોમાં બને રહેજો ઠેઠ સુધી. આપણે ચોટીલા મા ચામુંડાના દર્શન કરાવશું. તો જય માતાજી. શૈલા બોલતો થઈ જાય, બોલતો જારે
એટલે અમે જઈએ છીએ ચોટીલા.
મા ચામુંડાના. તેરી આંખોં મેં ભેળ કમ્પ્લીટ થઈ ગઈ છે. શૈલેષ ગલસાણીયા મસ્ત બનાવવાનું હો શૈલા.
એમાં કાંઈ ન.
હાલો, જો ટેન્ડોડિયા રમવા મળ્યા. આપણે ભેળ બને છે વંશભાઈ, બરોબર? તો કોને ભેળ કોને ખાવાની છે? તને વૈભવભાઈ તો ભેળ ની વાઈટ જોઈને ખરેખર ના હવારના ભૂખ્યા થયા છે. સવારે કાંઈ ખાધું નથી. સવારે ખાધું નથી ને વૈભવ? તે તે ખાધું છે એનું? એ તે સવારે ખાધું છે?
નહીં.
તો ભેળ કેટલી ખાવાની છે?
એક કિલો.
એક કિલો. તારે?
મારે બે કિલો.
બે કિલો વંજી રે.
મીઠું નાખવું. રગડો જ્યાં છે, રગડો ની ચટણી કાઢો.
જો ભેળ ને વેઠ બેઠો ને એમથી આવતર ને દેવા મળે. મને ભૂખ લાગી છે બહુ.
હાલો ભાઈ, દેવા માંડો. હાલો, છોકરા લઈ જાઓ. હાલો, બે જાઓ.
હાલો, બધા છોકરાને દઈ ગયો.
હાલો, બે જાઓ. હાલો હાલો.
હાલો, ભેળ કેવી લાગે ને કેજો પાછા.
મસ્ત મસ્ત.
હાલો બે જાઓ. હાલો હાલો.
હાલો, બે જાઓ ખાવા, બે જાઓ જમવા.
હાલો, બે જાઓ.
હાલો, ખાવાનું ચાલુ કરી તમે? ભેળ કેવી છે? તે ખાધી? તને કેવી લાગી ભેળ? અપ્રતિમ, સરસ, વાહ. તાર કેવી ખાધી? તો ભેળ આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે. શૈલેષભાઈ આપણે બધી વાટકીઓ પૂરી કરીને. કેમ થયું કાકા, ભેળ કેવી બની? હા, મસાલો નથી ને એમાં? આ લોકેશન છે આખું બંધ હોટલ. તો યાદ રહે કે જે આપણા બંધ હોટલ છે, આપણે અહીંયા ભેળ બનાવી હતી. મિત્રો, તો આ રીતની જગ્યા છે, આપણે બંધ હોટલ છે, પવન સખી છે. તો આપણે આ જગ્યાએ આપણે ભેળ બનાવી છે. તો આપણે ભેળ બનીને આપણે રવાના થશે આપણે ચોટીલા ધામ. તો હું પણ ભેળ ખાઈ લઉં ને આ લોકોને પૂછી લો કેમ ભેળ છે, કેવી રીતે બની છે. એ વંશ, ભેળ કેવી છે?
મસ્તી.
મસ્તીની છે. સારું, હાલો, તો ભેળ આપણે હારી બની છે. મારે જમ ખાવાનું બાકી છે, તો ખાઈ લેવું.
એક બોડી છે ને ઓલી.
બાકી હતો ને એટલે આ લેતો હતો ને આવડે
ઈ નહીં, આ નહીં, આ લેતી જાય તો ઘડી ખમી જા.
ઉભો ને આગળ વી આવ.
બસ હવે છે ને તારે છે ને
પેલું બાકી છે.
ચમચી દે તો.
એટલે શૂટિંગ ઉતારું.
ચોટીલા. હા, હું તે હાલે હમણાં ધામ જ નકરા હાલે છે. તેથી આની હતી ફરજની માનતા અને હાલ ફેરે આની માનતા છે કલ્પેશભાઈ ની. આમ તો ટોળું તો જે હાલ્યું આવે છે એમાં.
ક્યાં આવ્યા? ક્યાં આવ્યા?
ડુંગલો સડવા.
હવે ક્યાં આવ્યો તું?
એ તડકો લાગ.
હે ચોટીલા.
મથુરા.
હું ક્યાં આવ્યો છો?
ચોટીલા. ચોટીલા.
વહેલા જ નીકળ્યા હતા પાંચ વાગ્યા.
આ વૈભવભાઈ છે તો એ ધજા લઈને જાય છે.
નાસ્તો કરવા ખોટી થઈ ગયા હતા.
જો ઊભો ફોન થાય છે. આપણે ચોટીલા આવી ગયો છે.
ચોટીલા.
હાલો પછી અત્યારે રડે નિરાંતે ફોન કર્યો.
હાલો, જય ચામુંડામાં.
જય જય શ્રી રામ.
એ માતાજી.
જય જય શ્રી રામ. બાલાટા બચ્ચા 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 બચ્ચા.
હાલો એક ફોટો અહીંયા પછી બધે પાડી લેવાનો છે સહ કુટુંબ ને.
બધું પાલી લેવો છે.
એ તેડવા ન હોય.
એ બેટા અટાણે તેડવાનું હોય.
અરે આયા તો હાલીને ચડવાનું હોય તેડવાનું.
આમ તો હમણાં ડુંગરો આવશે પછી વરસાદ કેમ આવશે કે તો ભાઈ
રજા ઉપર.
બસ આવી ગયો. ઘોડા તો હોય, ઘોડે તો હોય.
પપ્પા ગોળ્યું. પપ્પા, પપ્પા ગોળ્યું.
જાય સામા.
પપ્પા, પપ્પા.
શાંતિ માની એમ ન કરાય, નાનું નાનું હાલ્યું જવાય.
હા, અહીંયા છું લે.
જય બોલાય.
એટલે મારી મોર થઈ જાય, મારી મોર થઈ ગયો હોય.
હાલ હાલ હાલ.
એટલે મોર થઈ ગયો હોય, મોર થઈ ગયો. તેડવાનો આમ તો મેતુડો જઈ બોલાવતો હવે. હા, પોરો ખાઈ લે હાલો, આપણે પોરો ખાઈ લે હાલો. જો મેતુડો મોર થઈ જા. શેષ ખાવી તારે? પાણી પીવું છે? પાણી પાણી પીવું છે? હાલો ધીમે ધીમે આલી હાલો. આમ તો ઓલો છોકરો આમ તો તારી મોર થઈ ગયો, તો તારી એવડો છે ને મોર થઈ ગયો ને તારી. હે મોર થઈ ગયો. આમ તો ઉપર તકો તો ઉપર તો કેમ હે કેવું એ પાછો દોડવા મળ્યો તું. હાલ તો ના બી દઈ કેમ બેઠો છે? અરે આવી ગયું તો આમ તો
જો જો, અહીંયા આવી ગયું.
ત્યાં પેંડા છે, પેંડા છે અહીંયા ખાવા છે ને તારે? કેટલા ખાવા?
સિંહ જો, સિંહ જોવા જવું છે ને?
સિંહ સિંહ છે હો ને,
સિંહ છે.
સિંહ જોવો છે ને? હે
હાલીને ચડી જાય ને તો સિંહ જોવા મળે, નકર ન મળે. હાલીને ચડવું પડે.
હાલો પોરો ખાઈ લે, બેસી જાવ,
જો પોરો ખાઈ લે. ઓલી જો
બે જાવ, બે જાવ, હાલો પોરો ખાઈ લો.
આ બાજુ હલાય, એ બાજુ ટૂંકો લાંબો ગાળો થઈ જાય. આ બાજુ એ બાજુ લાંબો ગાળો થઈ જાય. જય માતાજી મિત્રો, ઉમ્મીદ છે કે તમે મારો વિડીયો પૂરો જોયો છે. મારો વિડીયો જોવા તો આ માટે ખૂબ ખૂબ આભાર. આપણે માતાજીના દર્શન થઈ ગયા છે. આપણે વિડીયોનો અહીં વિરામ લઈ લેવું. જય માતાજી, જય ચામુંડા.